કેન્સર શું છે, કેન્સરના લક્ષણો શું છે તથા કેન્સર કેવી રીતે ફેલાય છે અને તેનાથી કઈ રીતે બચી શકાય, તો આ વિશેની સાચી માહિતી તમારા સુધી પહોંચવી ખૂબ જ જરૂરી છે. તો આજે હું તમને સમજાવીશ આ કેન્સર વિશેની સાચી માહિતી, તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા. કેન્સર શું છે? તો આપણા શરીરના કોષો છે જે આપણી વિરુદ્ધ ત્રાસવાદી બની જાય છે. સામાન્ય રીતે આપણા કોષો હોય છે તેની વૃદ્ધિ, વિભાજન અને અવસાનની પ્રક્રિયા હોય છે જે આપણા શરીર દ્વારા નિયંત્રિત થતી હોય છે. પણ કોઈ કારણોસર એવું થવામાં લાગે કે જે આ ક્રિયા હોય છે તે અનિયંત્રિત બની જાય છે, તો ધીમે ધીમે આ કોષો હોય છે તે ગાંઠનું સ્વરૂપ ધારણ કરે છે અથવા તો ચાંદાનું સ્વરૂપ ધારણ કરે છે. પછી જ આપણી જ લોહીની નળીઓ દ્વારા બીજા અંગો સુધી ફેલાવાનું કામ કરે છે. તો આ રીતે કેન્સર ફેલાય છે. તો કેન્સરના લક્ષણો શું હોય છે? તો કેન્સરના લક્ષણો આપણે કયા ભાગનું કેન્સર છે તેના પર આધારિત છે. સામાન્ય રીતે વાત કરીએ તો કે મોઢાનું કેન્સર છે તો તેમાં ચાંદા પડતા હોય, અવાજમાં ફેરફાર થતો હોય અથવા તો ગળામાં ગાંઠ થતી હોય. છાતીના કેન્સરની વાત કરીએ આપણે તો શ્વાસ લેવામાં તકલીફ થાય કે ગળફામાં લોહી આવે. તથા આપણે પેટના કેન્સરની વાત કરીએ તો પેટમાં લાંબો સમય સુધી દુખાવો રહે અથવા તો મળમાં અથવા તો પેશાબમાં લોહી પડે. કિડનીનું કેન્સર તો જેમાં પેશાબમાં લોહી પડે છે અથવા તો વજન ઘટવા લાગે છે. તથા આપણે બીજી વાત કરીએ તો કે લીવરનું કેન્સર. લીવરના કેન્સરમાં સામાન્ય રીતે ભૂખ નથી લાગતી અને આપણું વજન ઘટવા લાગે છે. તથા આપણે વાત કરીએ તો કે આંતરડાનું કેન્સર. આંતરડાના કેન્સરમાં સ્ટૂલમાં આપણો જે મળ હોય છે તેમાં લોહી પડે છે અને વજન ઘટવા લાગે છે. અને ગર્ભાશય કે ગર્ભાશયના મુખના કેન્સરની વાત કરીએ તો માસિક અનિયમિત આવવું અથવા તો બ્લીડિંગ વધુ થવું. અને કેન્સરના સામાન્ય લક્ષણોની આપણે જો વાત કરીએ તો સામાન્ય રીતે એ વજનમાં એકી સાથે ઘટાડો થવા લાગે છે કે ભૂખ નથી લાગતી આપણને અથવા તો ખૂબ જ થાક લાગવા માંડે છે. અને બીજી તમને એક વાત કરું તો કે આપણા મોઢામાં જો 5થી 7 દિવસમાં જો ચાંદામાં રૂજ ન આવે અને જો તમે તમાકુનું સેવન કરતા હોય તો તમારે અવશ્ય એકવાર ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. તથા તમને 14થી 15 દિવસ સુધી જો ખાંસી ના મટે તેમજ ગળફામાં લોહી આવે તો પણ તમારે જરૂરથી એકવાર ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. ખૂબ જ સાદી ભાષામાં હું તમને સમજાવું તો કે આપણા શરીરમાં કંઈ એવું બને કે કંઈ એવું અજુગતું બને કે સામાન્ય ટ્રીટમેન્ટ કર્યા પછી પણ જો તે સરખું ના થાય તો આપણે અવશ્ય કોઈ ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. તો હવે આપણે વાત કરીએ કે કેન્સર કઈ રીતે ફેલાય છે. સામાન્ય રીતે જોવા જઈએ તો કે વ્યસન, પછી તે સ્મોકિંગ હોય કે સ્મોકલેસ ટોબેકો હોય, જો તમે એની સાથે દારૂનું વ્યસન હોય તો કેન્સર થવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. તથા બીજી વાત કરીએ તો કે અનિયમિત આપણી જીવનશૈલી. જો આપણે અનિયમિત ખોરાક લેતા હોઈએ અથવા તો લીલા પાંદડાવાળા શાકભાજીનું ખોરાકમાં સેવન ના કરતા હોઈએ અથવા તો આપણે ખૂબ જ ચરબીવાળો ખોરાક લેતા હોઈએ અથવા તો આપણે એક્સરસાઇઝ ના કરતા હોઈએ અથવા તો આપણું વજન ખૂબ જ વધુ હોય તો પણ આપણે કેન્સર થવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે.
તથા બીજી વાત કરીએ તો કે જંતુનાશક દવાઓનો છંટકાવ કરેલા શાકભાજીઓ અથવા તો અન્ય કોઈ પણ વસ્તુઓ અથવા તો કે રાસાયણિક કેમિકલ્સ યુક્ત ખોરાકો જો આપણા શરીરમાં જશે તો પણ કેન્સર થવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. આજકાલ આપણે જોવા જઈએ તો કે પ્લાસ્ટિકના વાસણોનો વપરાશ ખૂબ જ વધી રહ્યો છે. જો તમે ગરમ ભોજન પ્લાસ્ટિકના વાસણોમાં ભરશો અથવા તો પ્લાસ્ટિકના વાસણોને ગરમીમાં રાખશો તો એના જે અમુક હાનિકારક રસાયણ તત્વો હોય છે તે આપણા ખોરાકમાં ભળે છે અને તેથી આપણે કેન્સર થવાની શક્યતાઓ વધી જાય છે. જો આ ડોઝ સતત આપણા શરીરને મળતો રહેશે તો પણ આપણા શરીરને કેન્સર થવાની શક્યતાઓ ખૂબ જ વધી જાય છે. સ્ત્રીઓમાં વાત કરીએ આપણે તો કે અનિયમિત માસિક આવવું અથવા તો વહેલું માસિક આવવું તથા લેટ માસિક જવું અથવા તો મોટી ઉંમરે પહેલું સંતાન થવું અથવા તો આપણે બ્રેસ્ટ ફીડિંગ ના કરાવવું તો પણ કેન્સર થવાના ચાન્સીસ ખૂબ જ વધી જાય છે. અને સામાન્ય રીતે આપણે જોઈએ તો કેન્સર છે એક વારસાગત પણ છે, પણ તેના રેટ ખૂબ જ ઓછા છે. માત્ર 5થી 7% કેન્સર જ એવા છે કે જે વારસાગત છે. તો મારી તમને એક વિનંતી છે કે તમે લાઈફમાં થોડોક બદલાવ લાવો, ડેઈલી અડધી કલાક એક્સરસાઇઝ લ્યો અને નિયમિત ખોરાક લ્યો, તો તમે આ કેન્સરથી જરૂર બચી શકશો. તથા તમે સાથે સાથે હાર્ટ એટેક કે લકવા જેવી બીમારીથી પણ તમે આસાનીથી બચી શકો છો. તો આપણા હરેકના મનમાં એમ થતું હશે કે શું કેન્સરની ટ્રીટમેન્ટ પોસિબલ છે? તો ખાસ કરીને મારે તમને એ કહેવાનું છે કે તમે કયા તબક્કામાં ડૉક્ટર પાસે પહોંચો છો. જો તમે તમારા ચાંદાને છુપાવશો નહીં અથવા તો તમે સિમ્પટોમ્સને છુપાવશો નહીં અને પહેલાં કે બીજા તબક્કામાં જો તમે ડૉક્ટર પાસે પહોંચી ગયા તો કેન્સરની સારવાર સરળ બની જાય છે અને તમે નોર્મલ જીવન જીવી શકો છો. પણ જો મોડું થઈ ગયું અને ત્રીજા કે ચોથા તબક્કામાં તમે ડૉક્ટર પાસે પહોંચ્યા અથવા તો કોઈ કારણોસર તમારી કેન્સરની તપાસ નથી થઈ શકી, પણ કેન્સરની જે સારવાર છે એ ખૂબ જ જટિલ છે, તેથી ગભરાવાની પણ જરૂર નથી. આપણા હરેકના મનમાં એક મેન્ટાલિટી હોય છે કે અમેરિકા જેવા વિદેશોમાં સારવાર સારી મળે છે, પણ એ એક તદ્દન ખોટી વાત છે, કારણ કે ત્યાંના લોકો જાગૃત છે. ત્યાંના લોકો સામાન્ય રીતે હેલ્થ ચેકઅપ કરાવતા હોય છે, તેથી તેને ફર્સ્ટ કે બીજા સ્ટેજમાં જ ખ્યાલ આવી જાય છે અને કેન્સરની સારવાર સારી રીતે શક્ય બને છે. તો આપણે પણ જાગૃત બનીએ અને કેન્સર જેવા ભયજનક બીમારીથી બચીએ. તેથી બને એટલો આ વિડીયો લોકોમાં શેર કરો, જેથી લોકોને સાચી માહિતી પહોંચી શકે અને આપણે કેન્સર જેવા ભયજનક બીમારીથી આપણે બધા બચી શકીએ. ધન્યવાદ.